બ્રાન્ચને મળી મોટી સફળતા. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ વિશ્વવિખ્યાત છે. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચના બહાદુર અધિકારીઓએ એક ઓપરેશન પાડી અને કુખ્યાત ગેંગસ્ટરોનો નેટવર્ક ફેલાવવાનો નિષ્ફળ પ્લાન બનાવ્યો. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે ૭ કલાકના ઓપરેશન બાદ રાજસ્થાનના કુખ્યાત ગેંગસ્ટરોનો નેટવર્ક ફેલાવવાનો મનસૂબો નિષ્ફળ બનાવ્યો.
રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા તમામ રાજ્યોની અંદર આપ જાણો છો તેમ ઘણી બધી એક્ટિવ ગેંગો કામ કરે છે.
સંગઠિત અપરાધ સામે મોટી સફળતા મેળવતા અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે કોટા, રાજસ્થાનના બે કુખ્યાત ભાગેડુ ગુનેગારોને ૭ કલાકના હાઈ વોલ્ટેજ ઓપરેશન બાદ ઝડપી પાડ્યા છે.
જે ગેંગો પોતે કોન્ટ્રાક્ટ કિલિંગ, ખંડણી, અપહરણ, લૂંટ, એનડીપીએસ જેવા કામોની અંદર એક્ટિવ હોય છે.
કુખ્યાત રવિ ગોદારા ગેંગ સાથે સંકળાયેલા આ બંને શખ્સો ગુજરાતમાં પોતાનું ગુનાહિત સામ્રાજ્ય જમાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા.
તેવી જ એક ગેંગની વિશે તારીખ ગઈકાલે સવારે અર્લી મોર્નિંગની અંદર ક્રાઇમ બ્રાન્ચને એક ઇનપુટ મળેલી કે રાજસ્થાન કોટાના અમન બચ્ચા ગેંગનો મુખ્ય કરતા હર્તા, મુખ્ય સરગના અમન બચ્ચા પોતાની જે અસામાજિક પ્રવૃત્તિઓ છે એને ચલાવવા માટે અમદાવાદની અંદર આવેલો છે.
પકડાયેલા આરોપીઓની વિગત: ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવેલા આરોપીઓના નામ નીચે મુજબ છે: અમન ઉર્ફે બચ્ચા એહસાન અલી સૈયદ, ઉંમર ૨૫, રહેઠાણ બકરા મંડી, સાજિદ ઈડા, કિશોરપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર, કોટા. સોહેબ ઉર્ફે ચિન્ટુ ફિરોઝ ખાન પઠાણ, ઉંમર ૨૬, રહેઠાણ પાટણપોલ, કેતુની કોલ પોલીસ સ્ટેશન વિસ્તાર, કોટા.
આ અમન બચ્ચા છે, એ અમન બચ્ચા છેલ્લા 6 વર્ષથી રાજસ્થાનના અજમેર ખાતે સ્પેશિયલ જેલની અંદર પોતે જેલમાં હતો અને આજથી આશરે એકાદ મહિના પહેલાં જ એને ત્યાં જેલમાંથી જામીન મળેલા છે.
આ બંને આરોપીઓ હિંસક ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમના સામે ૨૦થી વધુ ગંભીર ગુનાહો નોંધાયેલા છે, જેમાં મુખ્યત્વે સંગઠિત ખંડણી, હત્યાનો પ્રયાસ, targeted shooting, sharp shooter, Arms Act હેઠળના ગુનાહો. ગુપ્ત માહિતી મુજબ આ જોડી તાજેતરમાં જ રવિ ગોદારા ગેંગમાં જોડાઈ હતી અને અમદાવાદમાં પોતાનું ખંડણીનું નેટવર્ક ફેલાવવા અને સ્થાનિક ટાર્ગેટ શોધવાના ઈરાદે આવી હતી.
આ અમન બચ્ચા જે છે, એ અમન બચ્ચા પોતાની જે પડી પડી ભાગેલી ગેંગ છે એને એક્ટિવ કરવા માટે અને એનો ગુનાનો વ્યાપ વધારવા માટે અલગ અલગ રાજ્યોમાં જઈ, અલગ અલગ શહેરોમાં જઈ અને નવા નવા છોકરાઓને ભરતી કરવા માટે, પોતાની જે વેપનની ડિલિવરીનું કામકાજ છે એને.
ચોક્કસ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ વોચ ગોઠવી હતી, જે અંતે ૭ કલાકના લાંબા અને સાહસિક પીછો બાદ સફળતામાં પરિણમી હતી. આરોપીઓએ ધરપકડથી બચવા માટે ભારે પ્રયાસો કર્યા હોવા છતાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતર્કતા અને ઝડપી વ્યૂહરચનાના જોડે બંનેને કોઈપણ ગુનાને અંજામ આપે તે પહેલા જ દબોચી લીધા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ અત્યંત સક્રિયતા દાખવી આ ખતરનાક તત્વોને શહેરમાં મૂળ જમાવે તે પહેલા જ ઝડપી પાડી સુરક્ષા સુનિશ્ચિત કરી હતી. આગામી કાર્યવાહી: અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ હાલમાં રાજસ્થાન પોલીસ સાથે સંકલન સાધી રહી છે. પ્રાથમિક કાનૂની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ બંને શખ્સોને આગળની તપાસ માટે કોટા પોલીસને સોંપવામાં આવશે. તો આવો આપણે સાંભળીએ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ઇમરાન ધાસુરા સાહેબને.
બ્રાન્ચને ક્યાંથી ધરપકડ કરવામાં આવી અને આરોપીને આ ધરપકડ ઓપરેશન હતું, કેવા પ્રકારનું ઇનપુટ ગોઠવી હતું અને આના ઉપર કેવા પ્રકારના ક્યાં ગુના દાખલ થયેલા છે, તેની સંપૂર્ણ વિગત.
રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા તમામ રાજ્યોની અંદર આપ જાણો છો તેમ ઘણી બધી એક્ટિવ ગેંગો કામ કરે છે. જે ગેંગો પોતે કોન્ટ્રાક્ટ કિલિંગ, ખંડણી, અપહરણ, લૂંટ, એનડીપીએસ જેવા કામોની અંદર એક્ટિવ હોય છે. તેવી જ એક ગેંગની વિશે તારીખ ગઈકાલે સવાર અર્લી મોર્નિંગની અંદર ક્રાઇમ બ્રાન્ચને એક ઇનપુટ મળેલી કે રાજસ્થાન કોટાના અમન બચ્ચા ગેંગનો મુખ્ય કરતા હર્તા, મુખ્ય સરગના અમન બચ્ચા પોતાની જે અસામાજિક પ્રવૃત્તિઓ છે એને ચલાવવા માટે અમદાવાદની અંદર આવેલો છે. આ અમન બચ્ચા છે, એ અમન બચ્ચા છેલ્લા 6 વર્ષથી રાજસ્થાનના અજમેર ખાતે સ્પેશિયલ જેલની અંદર પોતે જેલમાં હતો અને આજથી આશરે એકાદ મહિના પહેલાં જ એને ત્યાં જેલમાંથી જામીન મળેલા છે.
આ અમન બચ્ચા જે છે એ અમન બચ્ચા પોતાની જે પડી પડી ભાગેલી ગેંગ છે એને એક્ટિવ કરવા માટે અને એનો ગુનાનો વ્યાપ વધારવા માટે અલગ અલગ રાજ્યોમાં જઈ, અલગ અલગ શહેરોમાં જઈ અને નવા નવા છોકરાઓને ભરતી કરવા માટે, પોતાની જે વેપનની ડિલિવરીનું કામકાજ છે એને ફરીથી ઊભું કરવા માટે, એનડીપીએસ વગેરે કામોમાં એક્ટિવ થવા માટે અલગ અલગ રાજ્યોના અલગ અલગ શહેરોમાં જઈ રહ્યો છે. અને હાલમાં અમન બચ્ચા તથા તેની સાથે તેનો એક સાગરીત, જેનું નામ છે સુહેબ ઉર્ફે ચિંટુ, આ બંને અમદાવાદની અંદર હોવાની એક ક્રાઇમ બ્રાન્ચને ઇનપુટ મળેલી. 10 તારીખની અર્લી મોર્નિંગ, વહેલી સવારે ક્રાઇમ બ્રાન્ચને આ ઇનપુટ મળે છે કે જે અમન બચ્ચા ઉર્ફે એહસાન અલી સૈયદ તે અને તેનો સાગરીત સુહેબ ઉર્ફે ચિંટુ ફિરોજ ખાન પઠાણ, આ બંને પોતાના આ જ કામ અર્થે અમદાવાદમાં આવેલા છે. આ કામગીરી અનુસંધાનમાં તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા તમામ સર્વેલન્સનો ઉપયોગ કરી, હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી અને જે પણ ટેકનિકલ માહિતી અવેલેબલ હતી તેના આધારે આ બંને આરોપીઓને ઇસ્કોન ચાર રસ્તા પાસેથી ગઈકાલ સવારે વહેલી સવારે એમને પ્રિવેન્ટિવ એક્શન આધારે ધરપકડ કરેલી છે. આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આરોપી જે અમન બચ્ચા છે એ પોતે એક ગેંગસ્ટર છે પોતે અને રવિ ગોદારા ગેંગ સાથે સંકળાયેલો છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ રવિ ગોદારા ગેંગ સાથે સંકળાયેલો છે. તેના પોતાના કેટલાક એક્ટિવ મેમ્બરો છે, પોતાની ગેંગ છે અને એ ગેંગ દ્વારા તે રાજસ્થાનના અલગ અલગ શહેરોની અંદર કોન્ટ્રાક્ટ કિલિંગ, ખંડણી, અપહરણ, એનડીપીએસ એવા જઘન્ય અપરાધોની અંદર સંકળાયેલો છે. આ આરોપીને જેલમાં ગયા બાદ આરોપી પોતે પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી દ્વારા તેના મળતિયા અથવા તેના જે પોતાના સભ્યો છે તે પોતે આ ગેંગને એક્ટિવ રાખતા હતા. પરંતુ છેલ્લા 6 વર્ષની અંદર જેલમાં રહ્યા બાદ આરોપીનું જે નેટવર્ક છે તે થોડું ઓછું થઈ ગયેલું અને તે જ નેટવર્કને ફરીથી રીઓપન કરવાના ઇન્ટેન્શન સાથે આરોપીએ ફરીથી અમદાવાદમાં અને જુદા જુદા શહેરોમાં પોતાના સાગરીતોને ભરતી માટે, વેપનની લાઈનો એક્ટિવ કરવા માટે, જૂના ગુનેગારો સાથે મળવા માટે આરોપી અમદાવાદ શહેરમાં આવેલ હોવાનું પ્રાથમિક તબક્કે જણાઈ આવે છે.
સર, આ કોને મળવા આવ્યો હતો ને તમારા બ્રાન્ચના અધિકારીઓને
આરોપી જે જે વ્યક્તિઓના સંપર્કમાં હતો તે તેના મોબાઈલ ટેકનિકલ આધારે, મોબાઈલ સર્વેલન્સ આધારે અમે એની વિગતો તપાસી છે. પણ પ્રાથમિક તબક્કે આ કાયદો અને વ્યવસ્થાને લગતી એવી તપાસ છે જેને જાહેર કરી શકાય એમ ન હોય, એટલે એના નામો આપણે અત્યારે જાહેર કરતા નથી. પરંતુ એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી અને વધુ વિગતો આપને જણાવવામાં આવશે.
સાહેબ, અમદાવાદમાં આવવાનો કોઈ કેટલા સમય ગયા હતા? આજે વડોદરા છોડીને આવ્યો.
આરોપી 6 વર્ષથી જેલમાં ગયો હતો, જેમ મેં આપને કહ્યું એમ, અને 6 વર્ષમાં એનું ઘણું બધું કામ જે છે એ ઠપ થઈ ગયેલું, એટલે આરોપીને ફરીથી પોતાની ગેંગને એક્ટિવ કરવી હતી, ગેંગની અંદર નવા સભ્યોને એડ કરવા હતા, ગેંગ માટે ખંડણી ઉઘરાવવાના નવા ટાર્ગેટ શોધવાનું, વેપન ડીલિંગ માટેના નવા નવા રસ્તાઓ, નવી નવી લાઈનો ઓપન કરવા માટે એ અલગ અલગ શહેરોમાં જઈ અને નવી નવી લાઈન એક્ટિવેટ કરતો હતો. અને એ જ પર્પઝ હાથે પોતાના જે પડી ભાંગેલો પોતાનો જે ડીએક્ટિવેટ પોતાનું જે સામ્રાજ્ય છે એને રીઓપન કરવા, ફરીથી એક્ટિવેટ કરવાના ઈરાદાથી અમદાવાદ આવ્યો હતો.
સર, અત્યારે કોઈ વોન્ટેડ રાજસ્થાનમાં
નહીં, આરોપી હાલમાં તપાસ કરતા પ્રાથમિક તપાસમાં હાલના કોઈ ગુનામાં રાજસ્થાનમાં કે બીજી ક્યાં આરોપી વોન્ટેડ હોય એવું જણાઈ આવેલ નથી. હાલ
અમદાવાદના કોઈ ચોક્કસ વિસ્તારમાંથી જવાના હતા કે જ્યાંથી તેને આ લોકો મળવાના હતા?
જી, તપાસ દરમિયાન, આરોપીની તપાસ દરમિયાન એવા કેટલાક નંબર્સને એવા નામ મળ્યા છે જે અત્યારે જાહેર થઈ શકે એમ નથી. એની તપાસ ચાલુ છે, આખી વિગતો જાહેર કરવામાં આવશે.
આરોપી આમાં કેટલા ગુના છે રાજસ્થાનમાં કે અહીંયા કોઈ આરોપી?
જે આરોપી છે અમન બચ્ચા, તે પોતે અમન બચ્ચા ગેંગ છે એનો મુખ્ય સરગના છે. તેની પોતાની ગેંગ છે જે રવિ ગોદારા સાથે સીધા સંપર્કમાં છે. આરોપીના પોતાના વિરુદ્ધમાં 20થી વધારે કોન્ટ્રાક્ટ કિલિંગના, અપહરણના, ખંડણીના, હત્યાના પ્રયાસના એવા ખૂબ જ જઘન્ય અપરાધોમાં સામેલ છે અને એવા ગુના એના વિરુદ્ધમાં દાખલ થઈ ચૂક્યા છે.
અમદાવાદમાં કેટલા સમયથી હતા?
આરોપી 2 દિવસથી વધારે સમયથી અમદાવાદમાં હતા. એ કોની કોની સાથે સંપર્કમાં હતા, ક્યાં રોકાયેલા હતા તે બાબતે હાલ ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે.
આરોપીની ધરપકડ દરમિયાન સંઘર્ષની ધરપકડ કેવા પ્રકારની?
આરોપીની ધરપકડ દરમિયાન સંઘર્ષમાં આરોપીના જે ટેકનિકલ અને જે સર્વેલન્સ આધારે આરોપીની વોચ કરી એ દરમિયાન આરોપીને ખ્યાલ આવી ગયો હતો, એટલે આરોપીને ચેસ કરી અને એની ધરપકડ કરવામાં આવેલી છે. અત્યારે એના વિરુદ્ધમાં પ્રિવેન્શન એક્શન લઈને આગળની કાર્યવાહી ચાલુ છે. Thank you.